નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safar પરિવારમાં હું એજે મુળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ અને આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની વાત એ મિત્રો આપણે કરીએ છીએ. ખેતીની અંદર કેમ ખર્ચ ઘટે અને કેમ ઉત્પાદન વધે એના માટેના મિત્રો આપણા હંમેશના પ્રયત્નો રહ્યા છે. ત્યારે મિત્રો દિવસે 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 એ ખેતી જે છે એ આપણી આધુનિક થતી જાય. ખેતીની અંદર જે છે એ જુદી જુદી જે છે કોઠાસૂઝ વાપરી અને નવી નવી ટેકનોલોજીનો ઉપયોગ કરી અને ખેતીની અંદર જે છે એ કંઈક જે છે નવી ક્રાંતિ આવે એના માટેના મિત્રો આપણા હંમેશના પ્રયત્નો એ રહેલા છે. ત્યારે ઝડપથી જે છે એ જે નવી ટેકનોલોજી છે એ બીજા ખેડૂતો સુધી કેમ પહોંચે એના માટેના એક માધ્યમનું કામ એ Kisan Safar એ કરી રહી છે. મિત્રો, Kisan Safarમાં 4.5 લાખ કરતાં પણ વધારે ખેડૂત મિત્રો એ જોડાઈ ચૂક્યા છે અને એ નવી નવી ટેકનોલોજી જે છે એ નવા ખેડૂતો પાસેથી જે છે એ જાણવાનો પ્રયત્ન કરી રહ્યા છે. મિત્રો, તમે પણ જે છે એ Kisan Safar સાથે જો જોડાયેલા ન હોય તો ચોક્કસ જે છે એ Kisan Safar સાથે તમે જોડાય અને Kisan Safarને જે છે સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને તમે પણ જે છે આવા નવા નવા વિડીયો તમારા સુધી મળતા રહે. મિત્રો, આજે આપણે વાત કરવી છે એ ચોમાસું સિઝનની જે છે આગોતરી તૈયારી જે આપણે કરી રહ્યા છીએ અને એમાંય ખાસ કરીને જ્યારે વાવણીની વાત આવે ત્યારે વાવણી જે છે એ આપણે કહીએ ને કે સૌપ્રથમ જે છે એ આપણે વાવણીની કહેવત પણ છે કે વાવણી જેની હારી એ એનું આખું વર સારું, બરાબર.
હા, આખું વરસ સારું
વાવણી અને ઘી તાવણી, આ આપણે આખી જે છે એ આખી કહેવત પણ છે. ત્યારે વાવણી જે છે વાવણીના સમયે જ જે છે જો આપણા ઓજારો જે છે સારા ન હોય તો વાવણી જે છે એ આપણી સફળ ન થાય અને આપણે જે છે બીજા કરતાં પાછળ રહી જતા હોય. ત્યારે આ વાવણીમાં સૌથી અગત્યનું જો કોઈ વસ્તુ હોય અને તો એ છે એ ઓટોમેટિક ઓરણી. મિત્રો, ઓટોમેટિક ઓરણી આવતા એ બિયારણોનો આપણે કહીએ ને કે ઘણો બધો કાપ, એટલે કે 30થી 40% બિયારણ જે છે એ આપણે બચાવી શકીએ છીએ કે એનો ખર્ચ જે છે એ આપણે ઓરણીમાં 1-2 વર્ષ ખાલી ઓરણી વાપરીએ તો પણ જે છે એનો ખર્ચો નીકળી જતો હોય.
નીકળી જાય છે.
ત્યારે આ ઓરણી જે છે એ કેવી હોવી જોઈએ? મિત્રો, આજે આપણે ઓરણીની વાત કરવી છે. આજે આપણે આવ્યા છીએ ગુરુસાયા વેલ્ડિંગ વર્ક્સ, અમારા જે આટકોટ ખાતે, એટલે આટકોટ અને જસદણ હાઈવે ઉપર જે છે એ આ ચેતનભાઈ ધામેલિયા એ અમારા પ્રગતિશીલ ખેડૂત છે. એમને સાથે સાથે એ આ મિસ્ત્રી કામ પણ જે છે એ કરી રહ્યા છે. ત્યારે એમની પાસેથી જે છે આજે આપણે મિત્રો જાણવાનો પ્રયત્ન કરશું કે આ ઓરણી જે છે એમને શા માટે બનાવી, ઓરણીની શું વિશેષતાઓ છે અને આ ઓરણી અમારા ખેડૂત મિત્રોને કેટલામાં પડે છે અને આના જે જે કેવા કેવા ફાયદાઓ છે, અન્ય ઓરણી કરતાં આ ઓરણી શા માટે સડિયાતી છે એ આપણે ચેતનભાઈ પાસેથી જાણીએ. ચેતનભાઈ, આપનો પરિચય આપી અને ત્યારબાદ અમારા ખેડૂત મિત્રોને આપ ઓરણી વિશેની માહિતી આપો. એમ
મારું નામ ધામેલિયા ચેતનભાઈ, ગામ ખારચિયા.
હાલ જે છે કારખાનું આપનું,
હાલ મારું કારખાનું આ જસદણ રોડ ઉપર આટકોટ છે.
આપનો મોબાઈલ નંબર?
97233 18934 અને મારથી મોટા ભાઈનો 98249 41602.
હવે આપે ચેતનભાઈ ઓરણી જે છે એ કેટલા સમયથી બનાવો છો અને આપની જે આ ઓરણી જે છે એ ઓણી જે છે એ કેટલા પ્રકારની બનાવો છો અને આ ઓણી જે છે અત્યારે હાલના સમયગાળામાં જે સનેડા અને મિની ટ્રેક્ટર માટેની, તો એ ઓણીની શું વિશેષતા છે અમારા ખેડૂત મિત્રોને વાત કરો.
ઓયણી અમે છેલ્લા 5 વર્ષ ત્યાં બનાવી છે અને ઓયણી નોખા નોખા પ્રકારની બનાવી કે 5 નંબર, 7 નંબર, 9 નંબર, 11, 13, 15, 17 ને 19 લગીના દતાળ બનાવી છે બધા ટોટલે ટોટલ વસ્તુ.
હા હા, બરોબર બરોબર છે. હમ
અને ઓયણીમાં જે અત્યારે સનેડામાં હાલ 5 અને 7 એ બે બહુ સરળતાથી અને સાદી રીતે વ્યવસ્થિત વાવેતર થઈ શકે છે.
બરોબર છે.
કારણ કે હાલમાં 7 અને 5 એમાં અત્યારે અમારે હાથની પેટીમાં 30 કિલો દાણા હમાય છે
હમ હમ મિત્રો, આપણે જે છે આ ઓર જે છે એ એની અંદર પેટી જે છે એ આ પાંચની પેટી.
ઓપરમાં. આ 5ની પેટી છે, આમાં 25 કિલો બિયારણ હમાય અને 7ની પેટીમાં 30 કિલો.
હા હા હા
હાલમાં અત્યારે ખેડૂતોને બધાને ઓપર મોટા જ જોઈએ છે ફરજિયાત, કારણ કે નાના ઓપરમાં કેવું થાય કે વચ્ચે ઊભું રાખે એટલે એને ખાલું પડે, એટલે ફરજિયાત ટોટલ ખેડૂત મોટા ઉપર માગે.
હા હા, બરાબર બરાબર છે.
એટલે અમે હવે હાલમાં મોટા ઉપર જ બનાવી છે.
બરાબર, એટલે 7 અને 5 નંબરની આ પતરું જે છે એ કેવું વાપરો છો?
આ પતરું ટોટલ ગેલ્વેનાઇઝ આવશે અને આઈએસઆઈ માર્કાવાળું, એટલે કાટ નહીં લાગે.
બરાબર, એટલે કાટ લાગવાનો પ્રશ્ન, કાટ નહીં લાગે.
અંદરથી આટલું અમે કલર નથી કરતા કે ખેડૂતોને ખાસ રીતે કે ભાઈ એને ખ્યાલ આવે કે ભાઈ નાના સસોટ હોય 100% ગેલ્વેનાઇઝ જ છે.
હા હા, બરાબર છે. હવે આ ઓણીની વિશેષતા શું છે એ અમારા ખેડૂત મિત્રોને વાત કરો એમ.
આ ઓયડીમાં ઉપર ઢાંકણું આવશે બોક્સને અને નીચે ઢાંકણું જ આવશે, એટલે માનો કે હાલમાં તમારે વરસાદ ચાલુ હોય ને તો વાવેતર થઈ શકે.
હા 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 હા, બરાબર છે.
અને આ ઓયડીમાં કે માનો કે આ જે પડદો રહ્યો આપણે ઓર વધઘટ કરવાનું થાય એ અહીંથી હેન્ડલ સિસ્ટમ થઈ શકે
હા હા, બરાબર. હા હા, બરાબર છે.
કે ઓર તમારે જેટલો વધઘટ કરવો હોય ને એટલો થઈ શકે. બે કોર વ્યવસ્થિત તાણિયા આપેલા હોય કે શેડો આમ તેમ ઊંચા નીચો ન થઈ શકે.
હા હા,
કે આમાં બે જ બિયારણના દાણા ઉપાડે તો આમાં બે જ ઉપાડે, આમાં ત્રણ ન ઉપાડે.
બરાબર બરાબર
નહીંતર કેવું થાય કે આ શાક ઘાટો આવે, બીજો ઈથી પારવો, ત્રીજો ઈથી પારવો, એ વસ્તુ આમાં નહીં બને કોઈ દી.
બરાબર. એટલે કે ઓર મેળવવા માટેનું જે છે આ તમારી નવી સિસ્ટમ છે.
હા, આ નવી સિસ્ટમ છે અમારી.
બરાબર, કે હાથે કે સકડું ફેરવાની કોઈ જરૂર નથી, પણ આ વ્યવસ્થિત જે છે આખું તૈયાર કરો એટલે કે ઊંચા નીચું નથી રહેતું.
હા, એ કોઈ વસ્તુ નહીં. હા, ઊંચા નીચું ન રહે. આ માનો કે સાદી રીતે ગેર કયો કે હેન્ડલ કયો, બે એક જ થાય.
બરાબર. હમ બરાબર છે. હવે આ ઓર જે છે એ વ્યવસ્થિત થાય અને સાથે સાથે આ તમે કેટલા સાથે શક્કર આપો છો?
આ રોટર સેટ અમે 1થી 5 નંબર આપીએ છીએ.
રોટર સેટ 1 થી 5.
હા, 1થી 5 નંબર એટલે 5 5 સેટ ટૂંકમાં ગણવાના રે.
હા હા, બરાબર બરાબર.
એમાં ટોટલ વસ્તુ વાવેતર થઈ શકે.
એટલે કે ટૂંકમાં મગફળીથી માંડી, દિવેલાથી માંડી, કપાસથી માંડી અને ઠેઠ તલ અને આપણે જીરું પણ વાવી શકે,
હા, તલ, હા, જીરા, લસણ, ટોટલ વસ્તુ વાવેતર થઈ શકે.
એ બધું જ આનાથી વાવેતર થઈ શકે.
હા, ટોટલ વસ્તુ વાવેતર થઈ શકે.
બરાબર, આ એની આવી સુવિધાઓ છે.
હા, એનું માનો કે ચાલુ વરસાદ હોય તો આ બોક્સ તમે બંધ કરી શકો અને વાવેતર તોય ચાલુ રહે,
બરાબર. હા હા, બરાબર. એ મિત્રો બે વિશેષતાઓ આપને જોવા મળી કે ભાઈ એક તો ઓર જે છે એની સિસ્ટમ માટે હેન્ડલ છે, સાથે સાથે જે છે એ આપણે કહીએ ને કે ભાઈ એની ઢાંકવા માટે જે છે એ બે બોક્સને આપેલા છે, પેક થઈ જાય છે.
પેક થઈ જાય એટલે અંદર પાણી ન જઈ શકે.
હવે વાત રહી એ સેન સિસ્ટમની, તો આ સેન સિસ્ટમ જે છે એ કેવી રીતનું કામ કરે છે એ પણ અમારા કાંઈ વાંધો નહીં.
પહેલાં આપણે ઉપર મૂકી દઈએ, કારણ કે હાવ ફોલ્ડિંગ સિસ્ટમ આવશે, કારણ કે ફિટિંગ કરવામાં કોઈ સમય નહીં લાગે.
મિત્રો, આ ઓણી સડાવી એટલે હાવ હેલું, આપને કાંઈ ખબર ન હોય ને તો આ ઓણી જે છે ને આ લાવ્યા અને સીધી જે છે એ આપણા આ લોઢિયા ઉપર જે છે આપણે સડાવી શકીએ. 4 બોલ જે છે સડાવવાના છે, બરોબર ને ચેતન?
હા, ઓનલી વન ખાલી 4 બોલ જ લગાવવાના થાય.
મિત્રો, 4 બોલ લગાડી દે.
એટલે આ ઓવણીનું ફિટિંગ થઈ ગયું.
મિત્રો, આ એકદમ સરળ અને સારી રીતે જે છે આનું ઓણીનું ફિટિંગ થઈ જાય. હવે ત્યારબાદ જે છે એ આપણું જે આ શક્કર આવે છે એને આપણે શું દેશી ભાષામાં કહીએ છીએ?
આ દેશી ભાષામાં આપણે આ સકોરને ટીટોડી કહેવી.
ટીટોડી કહીએ છીએ. હા હા, બરાબર
હા, એ માનો કે ખાલી ફક્ત 5 મિનિટમાં અત્યારે ઓવણી ફિટિંગ થઈ ગઈ.
બરાબર.
હવે તમારે અંદર બિયારણ નાખવાનું અને ચાલુ કરવાનું.
હા હા હા,
આ રીતે ટીટોડી સરળતાથી ફરી શકશે.
બરાબર છે. મિત્રો, આપણે જે છે એ આરામથી જે છે એ ફરતી જાય અને અહીંયા ઓરમાં જે છે જે તમારા દાણા છે એ લેતું જશે, એટલે કે કોઈ દાણો જે છે તમારો વેસ્ટ નહીં જાય, કોઈ દાણાનો બગાડ નહીં થાય.
હા હા,
બરાબર, આ સીધું જે છે એ ગોઠવાઈ ગયું છે.
પ્લસ માનો કે આ સેન ટાઈટ ઢીલી કરવી હોય તો એનું ઓપ્શન અહીં આપેલું છે સ્લાઇડિંગ, અને આ સેન ટાઈટ ઢીલી કરવી હોય તો એનું ઓપ્શન એ પણ અત્યારે હાલમાં એને કોઈ વસ્તુ કરવું પડે એમ નથી.
હા હા, બરાબર. હા હા, ખેડૂતને વ્યવસ્થિત ગોઠવેલ.
ટોટલ અમે ફિટિંગ કરેલું છે કે કોઈ દી વાવેતર નહીં કર્યું ખેડૂએ, નવો ખેડૂત હોય છે તો એ આ ઓવણીથી વાવેતર કરી શકશે સાદી અને સરળતાથી.
હા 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 હા, બરાબર બરાબર. એટલે કે ટૂંકમાં આરામથી અને બીજા કોઈ એવા કોઈ માથાકૂટમાં પડવાની જરૂર નથી.
હા, અહીંથી ઓયણી લઈ જાય એને કોઈ મિસ્ત્રી પાસે પાછું ફિટિંગ કરાવવા નહીં જવું પડે.
સીધા 4 બોલ ચડાવો એટલે ફિટ થઈ ગયું.
હા, 4 બોલે ફક્ત 5 મિનિટ.
બરાબર. હવે આના દાઢા અને જે છે એ દાતાની જે છે હું વિશેષતા એ પણ અમારા ખેડૂત મિત્રોને વાત કરું એમ.
આ દાતા ઓનલી વન આ જે ઓલ હવાનો આવે ને એ આખે આખો ખુલ્લું ખુલ્લું આવે પૂરેપૂરો, કે 39 નંબરનો મોટામાં મોટો બીયો હોય ને તો રોકાહે નહીં, સમજ્યા?
હા, બરાબર છે મિત્રો. હા હા હા
અને પાછળ જે આ ગુલ્યું આવે ને એ ગુલ્યું તમારો દાંતો ટ્રેક્ટર પાછું પડે ને તો એ ગુલિયામાં ગારો નહીં બંધાય બિયારણમાં.
હા હા હા, બરાબર. એટલે આપણે સંધાવાનો પ્રશ્ન જે છે એટલે કે ભરાવાનો પ્રશ્ન નહીં રહે.
હા, દાંતો બંધ નહીં થાય ટૂંકમાં. અને જે આ ફાળવું આવે ને એ કમાઈનનું ફાળવું આવે ગજવેલ, એટલે ઘસાવાનો પ્રશ્ન ન રહે.
બરાબર છે. બરાબર, જેમ ઘા એમ ધાર નીકળશે.
હા, બંને સાઈડે આવે અણીવાળો, એટલે બે સાઈડથી અણી નીકળશે.
હા હા, બરાબર. મિત્રો, આ જે છે દાતાની વાત થઈ, ત્યારબાદ જે છે દાઢાની વાત કરો કે કેવી રીતનું ખેડૂત મિત્રો જે છે એ ઊંચા નીચો જે છે.
ત્યારબાદ આ દાઢું આવે ને, આ દાઢો સ્લાઇડિંગ વાળો આવે.
બરાબર છે.
આ દાઢો કે એમાં તમારે માનો કે જેટલો ઊંચા નીચો કરવો હોય ને એટલું ઊંચા નીચો વાવેતર થઈ શકે. પ્લસ અહીંયા નીચે મોરપગું ફિટ થઈ શકે, કારણ કે સપલામાં ડબલ હોલ આવે, મોરપગું ફિટ થાય, બેલી હાલે અને બલુર હાલે.
બરાબર.
દાઢો એકનો એક, વસ્તુ ત્રણ અલગ અલગ ચડે.
એક દાઢાથી મિત્રો આપણે બલુનિયા છે કે પછી જે છે એ મોરપગા છે કે આપણું જે છે એ રાપ, આ ત્રણેય વસ્તુ જે છે એની અંદર ફિટ થઈ જાય છે.
હા, અત્યારે હાલમાં જો આ દાઢો અહીં ફિટિંગ કરેલો છે ને, આગળ વાવેતર થતું જ આ પાછળ હમારાયેલો આવશે.
હા હા હા, બરાબર. એટલે કે ટૂંકમાં એ પાછળ જે છે એ આપણે બીજો જે છે એ લોઢિયો ઓલો મારવો નહીં પડે.
હા, બીજી વાર તમારે ટ્રેક્ટરની જરૂર ન પડે પાછું.
બરાબર. કપાસના પાકની અંદર જે છે કાંઈ ખાતરને વાવવું હોય તો હારવાર જે છે એ પાળા પણ સડતા જાય.
હા, કપાસના પાકમાં જો આગળ કેમી હાલી જાય, એની પાછળ ખાતર વવાતું જાય અને એની પાછળ કળિયાની રાપ આલી જાય, એટલે એક જ વખત ડીઝલમાં ત્રણ કામ થાય.
હા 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 હા, ત્રણ કામ એક સાથ. મિત્રો, આ જે છે એ ખૂબ સરસ મજાની કહેવાય ને કે ભાઈ એક આધુનિક સિસ્ટમથી એક સાથે ત્રણ વસ્તુ જે છે એ કામ કરી શકે. આની પણ જે છે એ આપણે સરસ મજાની વાત જે છે એ આપણે ભાઈએ કરી. હવે બીજી મારે એ તમને પૂછવું છે કે આ ઓણી અને બજારમાં જે મળતી ઓણી, આ બંનેમાં તફાવત શું છે ચેતનભાઈ?
આ બંનેમાં
આ આપણે જે સાથે સાથે એક આ પાઇપલાઇનની પણ વાત કરી દેજો એમ.
હા, આ ઓયણીમાં અને બજારમાં મળે. બજારમાં શું છે કે અત્યારે થોડોક નાના ખાના આવે છે.
હા હા
અત્યારે હાલમાં ખેડૂતને શું છે કે જેમ બને મોટું ખાનું હોય તો આ શેઢેથી આમાં શેઢે લગીને વચ્ચે ઊભું ન રાખવું પડે.
હમ હમ
વચ્ચે ઊભું રાખે ને તો ત્યાં માનો કે ડુલરું પડવાનું, એટલે એ અત્યારે કોઈને પહોંચ નથી.
હા હા બરોબર બરોબર
એટલે અમે અત્યારે પેટી મોટી બનાવી છે અને હાલમાં બોક્સની ઉપર ઢાંકણા આપી છે કે ભાઈ માનો કે સાલુમાં વરસાદ જે હોય સાલું, તો અત્યારે પટવાળો બિયારણ હોય એટલે સેજે ભેજ બે એટલે બિયારણ ન હાલે.
હમ બરોબર. હા હા, ઝરમર વરસાદ હોય. હમ બરોબર. આ પાઇપલાઇન જે છે એની શું વિશેષતા છે?
પાઇપલાઇન આવે ને, આ વર્જિંગ પાઇપલાઇન આવે કે તમારે ઝડપથી ફિટિંગ થઈ શકે, તમારે ગમે એમ
બરોબર છે, બરોબર
સમય ન લાગે.
બરોબર છે. મિત્રો આ આવી રીતના સીધી જે છે
હા, અને આ રીતે ફિટિંગ થઈ શકે, ઘૂંટી ન પડે. અને દાતામાં બધામાં સાઈડમાં ગુલ્લી આપી છે આમાં આમાં કે તમે 15ની જાળી, 18ની જાળી કે 20ની જાળી કે 28 30ની કોઈ પણ જાળીમાં દાતા ફિટિંગ કરી શકો તો તમારે ત્યાં અઘરું ન રહે, ફિટિંગ થઈ શકે, કોઈ મિસ્ત્રી પાસે તમારે જવું ન પડે.
ખોટી ન પડે. બરોબર. હા હા બરોબર છે. હા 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 બરોબર છે, બરોબર છે. ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણને ચેતનભાઈ દ્વારા કરવામાં આવી. ચેતનભાઈ, હવે અમારા ખેડૂત મિત્રોને એ પણ કહો કે ભાઈ આ જે તમારી પાસેથી જે ઓણી ને એવું જે લઈ ગયા છે ખેડૂત મિત્રો, એના કેવા અનુભવો રહ્યા, એ શું કહે છે?
અત્યારે હાલમાં જે ખેડૂત મિત્રો બધે લઈ ગયા છે ને, દર વર્ષે અમારે ઓયણીના 50-50 નંગનો વધારો થતો જાય અને અમે ક્યાંય જાહેરાત કરવા જતા નથી.
હા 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 બરોબર છે.
અમુક ખેડૂતને ખબર ન હોય ભાઈ કયા કારખાનેથી લઈ આવ્યા છે, તો ખેડૂત અહીંયા આવીને આપણી પાસે ભાવતાલ જાણે, પછી ખેડૂતો પાછા ફોન કરીને પૂછે કે ભાઈ તમે કેની ઓયણી લીધી છે એ મને જરા કયો, તો હું ત્યાં ગયો છું.
હા હા બરોબર. હા હા બરોબર. હા હા બરોબર.
એટલે કે ભાઈ અમે આટકોટથી લઈ આવ્યા છીએ ગુરુ સાહેબમાંથી. એટલે કે તો હાલમાં તો હું ત્યાં ઊભો છું, કે બસ તે એ જ જગ્યાએથી લીધી છે.
હા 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 બરાબર. મિત્રો ચેતનભાઈ જે છે એ એને કહેવાય કે ખેતીના તમામ સાધનો જે છે એ બનાવે છે. એ પછી તમારો કહેવાય કે ટ્રેક્ટરના લોઢિયા હોય, ટ્રેક્ટરના જે છે એ આખા કહેવાય કે સવડા હોય, દાંતી હોય, આ તમામ સાધનો જે છે એ
મિની ટ્રેક્ટરના અને મોટા ટ્રેક્ટરના તમામ ખેતી લાયકના એક તમામ ઓજાર બનાવી.
અને જાતે જ બનાવો છો, અહીંયા જ મેન્યુફેક્ચર કરો છો.
હા, જાતે જ બનાવવાની, મેન્યુફેક્ચર જ.
મિત્રો જે તમારે વસ્તુ જોવે ને તમાને ફાવે એવી વસ્તુ જોવે બનાવી હોય તો પણ જે છે એ ચેતનભાઈની બનાવી આપે છે. ચેતનભાઈ, અમારા ખેડૂત મિત્રો જે છે એ આ ઓરણી જે છે એ વિશેષતાઓ મારે એ તમને પૂછવી છે કે બજારમાં મળતી ઓરણી જે બજારમાં જે મળે છે હાલમાં અને તમારી ઓરણીમાં ફેર હું દેશી ભાષામાં કહેવાય તો?
જે બજારમાં મળે છે ને એ માનો કે ઉપર જે આપણે ઓર વધઘટ કરવાનું થાય ને એને જે માનો કે બોલ સિસ્ટમ આવે, અને અમારે જે અત્યારે હાલમાં રહ્યું ને એ હેન્ડલ સિસ્ટમ અથવા ગેર સિસ્ટમ છે.
હા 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 બરોબર. હા બરોબર. હા હા
એટલે તમારે એક જ હરખો ઓર જઈ શકે અને પેટી મોટી આવે અને ફ્રેમ આવે ને, ફ્રેમ એ એવી આવે કે પોતાના વાઇબ્રેશનથી દાણો એમને એમ ન પડે, રોટર સિવાય દાણો ન પડે.
બરોબર. એટલે પેટી જે છે મોટે. બરાબર બરાબર. હવે આ મૂળ વાત કે આ જે 7ની અને 5ની ઓરણી છે એના બજાર ભાવ શું છે એ તમે જે છે?
અત્યારે હાલમાં અમારે 5 દાતાની ઓવણી છે ને એના 8,000 રૂપિયા છે અને હાથ દાતાની ઓવણી છે ને એના 9,000 રૂપિયા છે.
હા હા બરાબર, એટલે કે 8,000 અને 9,000 આ બે એના ભાવ છે.
9,000. એમાં રોટર સેટ હારે આવે, 5-5 સેટ, અને હોસપાઇપ હારે આવે.
હા હા બરાબર, આ એની સાથે આવે છે.
હા, એની સાથે આવે.
બરાબર છે. હવે અમારે તમારી પાસે જ્યાં મેળવવું હોય તો અમારા ખેડૂત મિત્રો એ કેવી રીતના જે છે એ તમારો સંપર્ક કરી શકે એમ?
મારા મોબાઈલ નંબર છે 97233 18934.
હા હા 97233 18934.
અને એક બીજા મોબાઈલ નંબર છે મોટા ભાઈના 98249 41602.
હા હા 98249 41602. આ
આમાં ફોન કરે અને અથવા એને ટ્રાન્સપોર્ટમાં નખાવી હોય તો પહેલાં પેમેન્ટ કરી દે, એટલે અહીંથી ટ્રાન્સપોર્ટમાં અમે નાખી દઈએ.
હા હા ગુજરાતના કોઈ પણ ખૂણે જે છે એ મિત્રો મળી જશે.
હા, કોઈ પણ જગ્યાએ.
બરાબર. હવે આ ઓરણીની અંદર તમારી જવાબદારી હું?
આ ઓયણીમાં ટોટલ અમારી જવાબદારી કે અહીંથી તમે ઓયણી લઈ ગયા, ત્યાં તમારે વાવેતર કરવામાં માનો કે ફાડા થાય કે ગણગણ વરે કે બિયારણ તમારે પૂરતું જવા દેવું હોય ન જઈએ કે, અને એ છતાંય તમારે માનો કે અનુકૂળ નથી આવતી તો તમે અહીં આવીને ઓયણી બીજી લઈ જાઓ, અને એ છતાંય તમને મન ન માનતું હોય તો તમને પૈસા પાછા મળી જાય ને ઓયણી પાછી આપી દેવાની.
હમ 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 હા મિત્રો, આવી જવાબદારી જે છે એ આવા આપણા ખેડૂત પુત્ર જે છે એ લઈ શકે.
લ્યો, ટોટલ જવાબદારી આપી.
બરાબર, કે ભાઈ વસ્તુ સારી દેવી છે એટલે વસ્તુ મોડી જે છે એ આપવી નથી, તો અમારે જવાબદારી જે છે એ લેવામાં કાંઈ વાંધો નથી.
હા, નથી, કારણ કે આપણે વસ્તુ નબળી આપી નથી, જવાબદારી હું કામ નથી લેવી?
મિત્રો, ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણને અમારા પ્રગતિશીલ કહેવાય કે ખેડૂત પુત્ર જ છે અને એમણે જે છે એ આવી સરસ મજાનું જે ખેડૂત મિત્રો માટે કામ કરી રહ્યા છે. ત્યારે મિત્રો આપણે કહેવાય ને કે ખેતીના તમામ ઓજારો જે છે એ આવી રીતના બનાવે છે. તમારે કોઈ પણ ઓજાર જોઈએ તો ચોક્કસ જે છે એ ચેતનભાઈનો તમે સંપર્ક કરી શકો છો. ચેતનભાઈ, આપે નવી નવી સિસ્ટમ અને નવા કહેવાય કે આઈડિયા અપનાવી અને ખેડૂત મિત્રો માટે ખૂબ નવું કામ કરી રહ્યા છો અને ખેડૂત મિત્રો માટે હંમેશા જે છે ઉપયોગી થાય એવી નવી નવા સાધનો બનાવો એવી મા ભગવતીના શરણોમાં પ્રાર્થના પણ કરીએ છીએ.
અને અત્યારે હાલમાં અમારી પાસે સ્ટોક જ છે, તમારે રાહ નહીં જોવી પડે. તમે ફોન કરશો કે ભાઈ આટલો એટલો ઓજાર જોઈએ છે તો ટોટલ ઓજાર મળી જાય.
મિત્રો, જે મિત્રોને આ ઓજારો જોવે, ઓરણી જોવે તો ચોક્કસ જે છે એમનો તમે સંપર્ક કરી શકો અને તમને જે છે એ અવેલેબલ સ્વરૂપમાં છે એટલે તમને મળી જશે. ચેતનભાઈ, અમારા ખેડૂત મિત્રો માટે ખૂબ સરસ મજાની માહિતી આપી અને અમારા ખેડૂત મિત્રો માટે હંમેશા જે છે એ ઉપયોગી થાવ એવી અમે ભગવાનને પ્રાર્થના કરીએ કે નવા નવા સાધનો જે છે હંમેશા બનાવતા રહો અને ખેડૂત મિત્રો માટે હંમેશા કામ કરતા રહો. ચેતનભાઈ, અમારા ખેડૂત મિત્રો માટે આપે સરસ માહિતી આપવા બદલ હું કિસાન સફરની ટીમ વતી એજે મૂળિયા આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.
તો બધા સુખી.